VADODARAમાં સયાજી હોસ્પિટલના તબીબો છેલ્લા 6 દિવસથી હડતાલ પર ઉતર્યા છે, ત્યારે ગુરુવારે પણ તબીબોએ પોતાનું આંદોલન યથાવત રાખ્યું હતું અને સયાજી હોસ્પિટલમાં સુરક્ષા વધારવા માંગણી કરી હતી. પશ્ચિમ બંગાળમાં આરજી મેડિકલ કોલેજમાં ફરજ બજાવતી મહિલા તબીબ સાથે બનેલી દુષ્કર્મ બાદ હત્યાની ઘટનાને લઈને દેશભરમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા, જેને લઈને સમગ્ર રાજ્ય સહિત VADODARA શહેરમાં પણ સરકારી હોસ્પિટલોમાં તબીબોએ આંદોલન છેડ્યું હતું. સયાજી હોસ્પિટલમાં પણ છેલ્લા 6 દિવસથી આંદોલન યથાવત રહેવા પામ્યું છે. સતત 7મા દિવસે રેસિડેન્ટ જુનિયર તબીબોએ આંદોલનને આગળ ધપાવ્યું હતું. તબીબોની માંગણી છે કે અમે આટલા દિવસથી ધરણા પ્રદર્શન, વિવિધ કાર્યક્રમો કર્યા છતાં પણ રાજ્યના વિવિધ શહેરોની તુલનામાં સયાજી હોસ્પિટલમાં હજુ સુધી સુરક્ષાને લઈને કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. સીસીટીવીની સંખ્યા પણ વધારવામાં આવી નથી. લેખિતમાં અને પ્રશાસનના વડાઓએ આશ્વાસન પણ આપ્યું છે કે જે લોકલ પ્રશ્નો છે એ આગળ લઈ જવામાં આવે. GUJARAT સરકારને અમારા અવાજ અને પ્રશ્નો પહોંચે એ પ્રકારના પ્રયાસ અમારા તરફથી કરવામાં આવી રહ્યા છે. અમારી કામગીરી દર્દીઓ માટે સતત ચાલુ છે અને આજથી અમે અમારી હડતાલ પણ પરત ખેંચી રહ્યા છે.